તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા, ચોરી થયેલા કિંમત મુદ્દામાલ શોધી મૂળ માલિકોને પરત આપતી ઉત્રાણ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. ઉત્રાણ પોલીસ દ્વારા અરજદારોને ગુમ થયેલા મોબાઈલ ફોનની વિગતો મેળવી સીએસઆર પોર્ટલ પરથી ટ્રેસ મૂકવામાં આવ્યું. સીએસઆર પોર્ટલ મારફતે અલગ અલગ રાજ્યોમાં મોબાઈલ ફોન ટ્રેસ થતા યુક્તિ પ્રયુક્તિથી કુલ 19 મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા, જેની કુલ કિંમત રૂપિયા 4,71,500. તમામ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યા. આ ઉપરાંત એક ફરિયાદીની ગુમ થયેલી 10 ગ્રામ વજનની સોનાની ચેઇન તેમજ એક્ટિવા મોપેડ પણ સીસીટીવી કેમેરાના આધારે શોધી કાઢવામાં આવ્યા હતા. આ કામગીરી અર્જુનસિંહ ચંદ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ દ્વારા કરવામાં આવી હતી. આ રીતે કુલ રૂપિયા 5,56,500 જેટલો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડીસીપી લખધીરસિંહ ઝાલા તથા પીઆઈ દીયુ બારડની હાજરીમાં અરજદારોને સન્માનપૂર્વક આપવામાં આવ્યો હતો.
રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા પ્રજાભિમુખ વહીવટ આપવાની દિશામાં થયેલ સૂચનો અનુસંધાને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આજરોજ ઝોન 5 વિસ્તારના અમરોલી તેમજ ઉત્રાણ પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમમાં લગભગ 40થી વધારે ફરિયાદીઓના સામાન સોંપવામાં આવેલા, જેમાં મોબાઈલ, સોનાના ચેન સહિતના 10 લાખથી વધારેના મુદ્દામાલનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમનો હેતુ લોકોને વધુ પારદર્શી રીતે અને સરળતાથી પોતાનો સામાન જે છે, કિંમતી સામાન છે, એ પરત મળે તે છે. ભૂતકાળમાં જે હાડમારી સહન કરવી પડતી તે ન કરવી પડે, તેમજ આજની તારીખે પણ લોકો જે સાચા છે અને સીધા અને સરળ છે તે પોલીસ સ્ટેશને આવતા સંકોચ અનુભવે છે. આવા કાર્યક્રમોના માધ્યમથી લોકોને એ સંદેશ આપવા માગીએ છીએ કે પોલીસ તરફથી પોઝિટિવ કામગીરી કરવામાં આવે છે. આપના પ્રશ્નો પોલીસ સુધી પહોંચશે તો ઉકેલવાની દિશામાં પોલીસ કટિબદ્ધ છે અને તત્પર રીતે કામગીરી કરશે, જેથી લોકો પોતાના પ્રશ્નો, પોતાના ચોરાયેલી વસ્તુઓ, મોબાઈલ ખાસ કરીને આ પ્રકારની વસ્તુઓ પોલીસ સુધી પહોંચાડે અને જે પહોંચાડવામાં આવશે તો કામગીરી કરવામાં આવશે, એ સંદેશ જે છે એ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવે છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.